રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફ એકાઉન્ટમાં બેંકની KYC કરવી હોય તો કઈ રીતે તમે કરી શકો. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં EPFO કરીને સર્ચ કરી લેવાનું. એટલે જેવા તમે EPFO કરીને સર્ચ કરો એના પછી આ પહેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે આ પેલી વેબસાઇટ ઉપર ક્લિક કરો એના પછી તમારે નીચેની તરફમાં online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે online claims member account transfer ઉપર ક્લિક કરો એના પછી તમને તમારા મોબાઈલમાં અલર્ટ જોવા મળી જશે. તો તમારે અલર્ટને બેક કરી લેવાનું. એના માટે તમારે ઉપરની તરફમાં આ સિમ્બોલ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું, એટલે અલર્ટ તમારા મોબાઈલમાં બેક થઈ જશે. એના પછી તમારે તમારો 12 આંકડાનો UAN number પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે સાઇન ઇન ઉપર ક્લિક કરો એના પછી તમારા મોબાઈલ નંબર ઉપર OTP આવી જશે. એ OTP તમારે એન્ટર કરી અને પછી તમારે OTP submit કરી લેવાનો. એટલે જેવા તમે OTP submit કરો એના પછી તમે તમારા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશો. અને તમારે એક વાતનું ધ્યાન રાખવાનું કે જે પ્રમાણે તમારું આધાર કાર્ડમાં નામ હોય એ પ્રમાણે જ તમારું બેંકમાં નામ હોવું જોઈએ. એટલે હવે આપણે પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ ગયા. એના પછી ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને મેનેજ ઉપર તમારે ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે એ ત્રણ લાઇન ઉપર ક્લિક કરો એના પછી તમને મેનેજનો ઓપ્શન જોવા મળી જશે. એના પછી એમાં તમને KYCનો ઓપ્શન જોવા મળી જશે. એટલે પછી તમારે KYC ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે KYC ઉપર ક્લિક કરો એના પછી એમાં તમને બેંકની KYC કરવા માટેનો ઓપ્શન જોવા મળી જશે. તો તમારે બેંકની KYC ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું બેંક ઉપર ક્લિક કરી લઉં. એટલે જેવો બેંક ઉપર ક્લિક કરું એના પછી બેંક એકાઉન્ટ નંબર અને IFSC code enter કરવા માટેનો ઓપ્શન જોવા મળી જશે. એટલે પછી તમારે તમારો બેંક એકાઉન્ટ નંબર અને IFSC code હોય એ એન્ટર કરી લેવાનો અને કન્ફર્મ બેંક એકાઉન્ટ નંબરમાં ફરીથી તમારે બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને નીચેની તરફમાં આ બોક્સ ઉપર ક્લિક કરી અને સેવ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર એક OTP આવી જશે. એ OTP તમારે સબમિટ કરી લેવાનો. એટલે જેવા તમે OTP submit કરો એના પછી બેંકની KYC માટે એપ્લાય થઈ જશે.
એટલે પછી જેવી તમારી બેંકની KYC apply થઈ જશે એના પછી તમે તમારા પીએફના રૂપિયા પણ ઉપાડી શકો. એટલા માટે હવે જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અને જો તમારા મિત્રોનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરી દેજો.